પ્રિય મિત્રો, મૃત્યુ પછી પિંડદાન કરવું શા માટે જરૂરી છે? મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આ સંસારમાં જે મનુષ્ય જન્મ લે છે તેનું એક દિવસ મૃત્યુ થવું નિશ્ચિત છે. પરંતુ શું તમે જાણો છો કે મૃત્યુ પછી આત્માને મોક્ષ માટે પિંડદાન અને શ્રાદ્ધ કરવું શા માટે જરૂરી છે? મિત્રો, ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મનો એક એવો ધર્મગ્રંથ છે જેમાં મનુષ્યના જન્મથી લઈને મૃત્યુ સુધીના તમામ સંસ્કારોનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. જ્યારે કોઈ મનુષ્યનો જન્મ થાય છે ત્યારે જન્મથી લઈને મૃત્યુ સુધી 16 સંસ્કારો કરવામાં આવે છે. તે સંસ્કારોમાંથી એક છે મૃત્યુ પછી કરવામાં આવતો સંસ્કાર, એટલે કે પિંડદાનનો સંસ્કાર. આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે મૃત્યુ પછી પિંડદાન અને શ્રાદ્ધ કરવાનું શું મહત્વ છે. શું પિંડદાન કરવાથી આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે? શા માટે મૃત આત્મા માટે પરિવારજનોએ પિંડદાન કરવું જરૂરી છે? આજે આપણે આ ગૂઢ રહસ્ય વિશે સંપૂર્ણ વિગતે જાણીશું. નમસ્કાર પ્રિય મિત્રો, આપનું સ્વાગત છે અમારી આ ચેનલ ધાર્મિક કથાઓમાં, ગરુડ પુરાણની આ રહસ્યમય પ્રસ્તુતિમાં. આ વિડીયોને અધવચ્ચે છોડી દેવાની ભૂલ ક્યારેય ન કરશો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા વિષ સમાન હોય છે. મિત્રો, શ્રીકૃષ્ણ કહે છે કે જે મનુષ્ય ગરુડ પુરાણની આ રહસ્યમય કથાને ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળશે અને સમજશે, તેના આ સંસારના લોભ, ક્રોધ, અહંકાર અને તમામ પાપોનો કોટી કોટી નાશ થશે, તેમજ ઈશ્વર અને પોતાના પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થશે. આખી મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. આ વિડીયોને એક લાઇક કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને ઈશ્વર પ્રત્યે તમારો આભાર અવશ્ય વ્યક્ત કરો. આનાથી તમારા જીવન સાથે જોડાયેલા તમામ દુઃખો અને કષ્ટોનો અંત થશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ ગરુડ પુરાણની તે જ્ઞાનવર્ધક પ્રસ્તુતિની. મનુષ્યના મૃત્યુ પછી શ્રાદ્ધ અને પિંડદાન કરવું શા માટે જરૂરી છે? શું શ્રાદ્ધ અને પિંડદાન કરવાથી આત્માને મોક્ષની પ્રાપ્તિ થાય છે? ચાલો જાણીએ. મિત્રો, હિન્દુ ધર્મમાં મૃત્યુ પછી થતા પિંડદાનના સંસ્કારોને અત્યંત મહત્વપૂર્ણ અને પરંપરાગત વિધિ ગણવામાં આવે છે. આની પાછળ અનેક ધાર્મિક, આધ્યાત્મિક અને સાંસ્કૃતિક માન્યતાઓ છુપાયેલી છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈનું મૃત્યુ થાય છે ત્યારે તેના આત્માને મુક્તિ કે શાંતિ ત્યારે જ મળે છે જ્યારે તેના પ્રિયજનો તે આત્મા માટે વિધિપૂર્વક ક્રિયાકર્મ, પિંડદાન અને શ્રાદ્ધ કરે.
ત્યારે જ આત્માને શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પિંડદાનથી આત્માને તૃપ્તિ મળે છે અને તે પોતાના આગલા જન્મ માટે પ્રસ્થાન કરે છે. પરંતુ મિત્રો, જે મનુષ્ય પોતાના પિતૃઓનું શ્રાદ્ધ અને પિંડદાન નથી કરતા, તે મનુષ્યનો આત્મા પ્રેત યોનિમાં ફસાઈ જાય છે, જેના કારણે તે અહીં તહીં ધરતી પર જ ભટકતો રહે છે. તેના પ્રિયજનોનો મોહ તેને પોતાની તરફ આકર્ષિત કરતો રહે છે અને તે આત્માને મોક્ષની પ્રાપ્તિ નથી થતી. મિત્રો, હિન્દુ ધર્મશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દરેક મનુષ્ય પર ત્રણ મુખ્ય પિતૃઋણ હોય છે. પોતાના પિતૃના આત્માને મુક્તિ અપાવવા માટે તેનું વિધિપૂર્વક ક્રિયાકર્મ અને પિંડદાન કરવું જરૂરી છે, જેમ કે દેવઋણ, ઋષિઋણ અને પિતૃઋણ. આ ઋણો દ્વારા જ મનુષ્યને પોતાના પિતૃની મુક્તિ મળે છે અને મૃત આત્માને આ ઋણો દ્વારા મુક્તિ મળે છે, તેમજ પિતૃઓના આશીર્વાદ પ્રિયજનોને પ્રાપ્ત થાય છે.
આ જ ક્રિયાકર્મ દ્વારા આત્મા નવા જીવન માટે પ્રસ્થાન કરે છે. મિત્રો, પિંડદાનથી આત્માને એક નવું સૂક્ષ્મ સ્થૂળ શરીર પ્રાપ્ત થાય છે, જેનાથી તે પુનર્જન્મના ચક્રમાં પ્રવેશ કરે છે. ચાલો હવે એક કથાના માધ્યમથી વિગતવાર જાણીએ કે મૃત્યુ પછી પિંડદાન કરવું શા માટે જરૂરી છે અને મૃત્યુ પછી પિંડદાનનું શું મહત્વ છે. આ કથા ભગવાન શ્રીકૃષ્ણે સ્વયં નારદ દેવને કહી હતી. આ કથા માત્ર પિંડદાન અને શ્રાદ્ધની જરૂરિયાતને જ ઉજાગર નથી કરતી, પરંતુ આત્માની યમલોકની યાત્રા અને પિતૃઋણની ભાવનાને પણ પ્રગટ કરે છે. આ કથા વૈકુંઠ લોકની છે, જે ભગવાન શ્રીકૃષ્ણ અને દેવઋષિ નારદને સમર્પિત છે. એક સમયની વાત છે, વૈકુંઠ લોકમાં દેવઋષિ નારદે શ્રીકૃષ્ણને પૂછ્યું, હે પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ન છે જે મને ખૂબ વ્યાકુળ અને વિચલિત કરે છે. હે પ્રભુ, કૃપા કરીને મને જણાવો કે જ્યારે કોઈ મનુષ્યનું મૃત્યુ થાય છે ત્યારે તેના સ્થૂળ શરીરમાંથી આત્મા બહાર નીકળ્યા પછી તે આત્માનું શું થાય છે? શું આત્માના મોક્ષ માટે તેનું ક્રિયાકર્મ, શ્રાદ્ધ અને પિંડદાન કરવું શા માટે જરૂરી છે? પિંડદાન કરવાથી આત્માને શું મળે છે? પિંડદાન કરવું મૃત આત્મા માટે આટલું જરૂરી કેમ છે? દેવઋષિ નારદની આ વાત સાંભળીને ભગવાન શ્રીકૃષ્ણ મુસ્કુરાયા અને બોલ્યા, હે નારદ મુનિ, જ્યારે કોઈ મનુષ્યનું મૃત્યુ થાય છે ત્યારે આત્મા પોતાનું સ્થૂળ શરીર છોડીને બહાર નીકળી જાય છે.
પછી તે આત્માને લેવા માટે Yamraj ના દૂતો આવે છે. પછી તે આત્માને સ્વર્ગ કે નરક તરફ લઈ જાય છે, અથવા તે મનુષ્યના કર્મોના આધારે આ યાત્રા આત્મા માટે સુખદ કે કષ્ટદાયક હોય છે. પછી તેના પ્રિયજનો તેનું ક્રિયાકર્મ કરે છે, જેથી તે આત્માને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે. મૃત્યુના 13 દિવસ સુધી આત્મા પોતાના પ્રિયજનો સાથે જ રહે છે. જે મનુષ્ય તે આત્મા માટે વિધિપૂર્વક ક્રિયાકર્મ, શ્રાદ્ધ અને પિંડદાન કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને તે પોતાના આગલા જીવન માટે પ્રસ્થાન કરે છે. પરંતુ જે મનુષ્ય મૃત આત્મા માટે પિંડદાન અને શ્રાદ્ધ નથી કરતા તે આત્મા પ્રેત યોનિમાં ફસાઈ જાય છે અને તે ધરતી પર જ ભટકતો રહે છે. હે નારદ, હું તમને એક કથા સંભળાવું છું જેના માત્ર તમારા આ પ્રશ્નનો જવાબ આપશે, પરંતુ દરેક તે મનુષ્ય માટે પ્રેરણાનો સ્રોત બનશે જે પોતાના પ્રિયજનોના મૃત્યુ પછી તેનું ક્રિયાકર્મ, શ્રાદ્ધ અને પિંડદાન નથી કરતા. કારણ કે હે દેવઋષિ નારદ, આ ગરુડ પુરાણની કથા છે. તમે આ કથાને ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળો અને સમજો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા વિષ સમાન હોય છે. હે નારદ, જે મનુષ્ય આ કથાને ધ્યાનપૂર્વક સાંભળશે અને સમજશે તેના આ સંસારના લોભ, ક્રોધ, મોહ, અહંકાર અને દુઃખોનો અંત થશે અને ઈશ્વર તેમજ પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થશે.
નારદ બોલ્યા, હે પ્રભુ, આપ આ કથા નિશ્ચિતપણે સંભળાવો. હું આ કથાને પૂર્ણ ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળીશ અને સમજીશ. મિત્રો, પછી ભગવાન શ્રી કૃષ્ણ દેવઋષિ નારદને આ કથા સંભળાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે નારદ, પ્રાચીન કાળની વાત છે. સુંદરનગરમાં ગોવર્ધન નામનો એક વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. તેને વેદો, પુરાણો, ભગવદ્ ગીતા જેવા ધર્મગ્રંથોનું સંપૂર્ણ જ્ઞાન હતું. તેનું જીવન સરળ, સંયમિત અને પૂર્ણ બ્રહ્મચર્યમાં રમણ કરતું હતું. પરંતુ તે અત્યંત અહંકારી અને ક્રૂર બ્રાહ્મણ હતો. તે મૃત્યુ પછી થતા તમામ સંસ્કારોને વ્યર્થ માનતો હતો. તેને શ્રાદ્ધ અને પિંડદાનના કર્મોમાં કોઈ વિશ્વાસ ન હતો. તે કહેતો હતો કે જ્યારે શરીરમાંથી પ્રાણ નીકળી ગયા હોય તો પછી તે મૃત આત્મા માટે કોઈ ક્રિયાકર્મ કરવાથી શું થશે? જ્યારે તે આ સંસારને છોડીને ચાલ્યો ગયો હોય તો પછી તેના માટે કોઈ કર્મકાંડ કરવું એ બધું વ્યર્થ છે. હે નારદ, પછી તે જ થયું જે તેણે કહ્યું હતું. જ્યારે તેના માતા પિતાનું મૃત્યુ થયું ત્યારે તેણે ન તો તેના માતા પિતાનું કોઈ સંસ્કાર કર્યું, ન તો તેનું શ્રાદ્ધ કે પિંડદાન કર્યું, જેના કારણે તેના માતા પિતાનો આત્મા પ્રેત યોનિમાં જ ભટકતો રહ્યો. સમય વીતતો ગયો. પછી એક દિવસ ગોવર્ધનના પુત્ર, જેનું નામ શ્રીદામા હતું, તેના મનમાં એક પ્રશ્ન આવ્યો. તેણે પોતાના પિતાને પૂછ્યું, પિતાજી, શું મૃત્યુ પછી ખરેખર મૃત આત્મા માટે શ્રાદ્ધ અને પિંડદાન જરૂરી હોય છે? તે તો અજર અમર છે, તો પછી મૃત્યુ પછી આત્મા માટે શ્રાદ્ધ અને પિંડદાનનું શું મહત્વ છે? ગોવર્ધન બોલ્યા, હે પુત્ર, જ્યારે મનુષ્યનું મૃત્યુ થાય છે ત્યારે તેના સ્થૂળ શરીરમાંથી સૂક્ષ્મ આત્મા બહાર નીકળી જાય છે, તો પછી તેના માટે કોઈ કર્મકાંડ કરવું વ્યર્થ છે. આ શરીર નશ્વર છે અને તેમાં રહેતો આત્મા અનંત, અમર, અજર છે. તે ન તો ક્યારેય મરે છે, ન તો નષ્ટ થાય છે. તે એક શરીર છોડીને બીજું શરીર ગ્રહણ કરે છે. તો પછી તેના માટે કોઈ કર્મક્રિયા, શ્રાદ્ધ કે પિંડદાન કરવું એ બધું વ્યર્થ છે. મનુષ્યનો જન્મ લેવો અને મૃત્યુ થવું એ બધું આત્માનું એક ખેલચક્ર છે. મિત્રો, પછી શ્રીકૃષ્ણ બોલ્યા, હે નારદ મુનિ, થોડા દિવસ પછી ગોવર્ધનનું મૃત્યુ થયું. ગામના લોકોએ ગોવર્ધનનું ક્રિયાકર્મ કરવા માટે ત્યાં આવ્યા, પરંતુ તેના પુત્રે ગામના લોકોને કર્મક્રિયા કરવાથી રોક્યા. શ્રીદામાએ કહ્યું, મારા પિતા ખૂબ જ્ઞાની વ્યક્તિ હતા. તેઓ મૃત્યુ પછી થતી કર્મક્રિયાને વ્યર્થ માનતા હતા. આથી હું પણ મારા પિતાનું કોઈ કર્મકાંડ નહીં કરું. ગામના લોકોએ તેનો વિરોધ કર્યો, પરંતુ શ્રીદામાએ ગામના લોકોની એક પણ વાત ન સાંભળી. તેણે પોતાના પિતાના શવને એક નદીમાં પ્રવાહિત કરી દીધું. તેના આત્માએ સ્થૂળ શરીર છોડ્યા પછી આત્મા યમલોકની યાત્રા પર નીકળ્યો, પરંતુ આ યાત્રા આત્મા માટે ખૂબ જ કષ્ટદાયક બની. તેને હવે ભૂખ તરસ લાગવા લાગી. તે ભયંકર અગ્નિ કાંટાવાળા રસ્તે થઈને પસાર થવા લાગ્યો. તે ભૂખ્યો તરસ્યો પ્રેતયોનીમાં ચીસો પાડતો હતો, કોઈ મને પાણી આપો, ખાવાનું આપો, હું ખૂબ ભૂખ્યો તરસ્યો છું. પરંતુ તેનો અવાજ કોઈ સાંભળી શકતું ન હતું. હવે તે વિલાપ કરતો પોતાના પ્રિયજનોને ચીસો પાડીને બોલાવવા લાગ્યો, પરંતુ તેનો અવાજ કોઈ સાંભળી શકતું ન હતું.
પછી શ્રી કૃષ્ણ બોલ્યા, હે નારદ મુનિ, પછી ગોવર્ધનનો આત્મા યમલોકમાં પહોંચ્યો, જ્યાં તેના કર્મોનું લેખાજોખા ચિત્રગુપ્ત કરી રહ્યા હતા.
ચિત્રગુપ્તે Yamraj ને કહ્યું, હે Yamraj, આ આત્માએ પોતાના જીવનમાં એક પણ કાર્ય નિષ્ઠાપૂર્વક નથી કર્યું. આ પોતાને ખૂબ મોટો જ્ઞાની સમજતો હતો. આ મૃત્યુ પછી થતા તમામ સંસ્કારોને વ્યર્થ માનતો હતો અને ન તો તેણે પોતાના પિતૃઓનું કોઈ શ્રાદ્ધ કે પિંડદાન કર્યું, જેના કારણે તેના પિતૃઓનો આત્મા પ્રેત યોનિમાં જ ફસાયેલો છે, જેના કારણે તેના વંશજે પણ તેનું મૃત્યુ પછી કોઈ શ્રાદ્ધ કે પિંડદાન નથી કર્યું. પછી મિત્રો, Yamraj એ ચિત્રગુપ્તની વાત સાંભળીને ગોવર્ધનના આત્માને કહ્યું, હે પ્રેતાત્મા, જેવી રીતે તે તારા પિતૃઓનું ન તો કોઈ શ્રાદ્ધ કે પિંડદાન કર્યું, તેવી જ રીતે તારા વંશજે પણ તારું ન તો કોઈ શ્રાદ્ધ કે પિંડદાન કર્યું, જેના કારણે તારે પણ તારા પિતૃઓની જેમ પ્રેત યોનિમાં હજારો વર્ષો સુધી ભટકવું પડશે. ત્યાર પછી તને મોક્ષની પ્રાપ્તિ થશે. મિત્રો, Yamrajની આ વાત સાંભળીને ગોવર્ધનનો આત્મા અત્યંત ભયભીત થઈ ગયો. તેણે Yamrajની સામે ચીસો પાડીને ગિડગિડવા લાગ્યો. આત્માએ કહ્યું, હે Yamraj, કૃપા કરીને મને આ અપરાધોનો પશ્ચાતાપ કરવાનો કોઈ ઉપાય જણાવો. હે નારદ મુનિ, ગોવર્ધન જેવો જ Yamraj પાસે પશ્ચાતાપનો ઉપાય પૂછે તે જ સમયે સ્વર્ગલોકના ઋષિદેવ ત્યાં પહોંચ્યા. તેમણે ગોવર્ધનની વાત સાંભળીને અત્યંત દ્રવિત થઈ ગયા. પછી તે જ રાત્રે ઋષિદેવે ગોવર્ધનના પુત્રના સ્વપ્નમાં જઈને કહ્યું, હે પુત્ર, તારા પિતાનો આત્મા પ્રેત યોનિમાં જ ફસાયેલો છે, જેના કારણે તેને આગળ વધવામાં ખૂબ જ કષ્ટ અને પીડા થઈ રહી છે, કારણ કે તે તેના મૃત્યુ પછી ન તો તેનું કોઈ કર્મકાંડ કર્યું, ન તો તેનું શ્રાદ્ધ કે પિંડદાન કર્યું, જેના કારણે તેને યમપથની યાત્રામાં ઘણા કષ્ટોનો સામનો કરવો પડી રહ્યો છે. હે પુત્ર, જો તું તારા પિતાના આત્મા માટે વિધિપૂર્વક ક્રિયાકર્મ, શ્રાદ્ધ અને પિંડદાન કરીશ, તો તે આત્મા પોતાની આગળની યાત્રા માટે પ્રસ્થાન કરશે અને તેને મોક્ષ પણ પ્રાપ્ત થશે. મિત્રો, શ્રીદામા પોતાના સ્વપ્નને જોઈને અત્યંત ભયભીત થઈ ગયો, પરંતુ તેણે ધૈર્ય રાખીને બીજા દિવસે તે જ કર્યું જે તેણે પોતાના સ્વપ્નમાં જોયું હતું. તેણે ગંગાના કિનારે 3 દિવસ સુધી પોતાના પિતાના આત્મા માટે વિધિપૂર્વક શ્રાદ્ધ અને પિંડદાન કર્યું. જેવું જ શ્રીદામાએ પોતાના પિતાનું શ્રાદ્ધ અને પિંડદાન પૂર્ણ કર્યું, તેવું જ આત્માને પ્રેત યોનિમાંથી મુક્તિ મળી અને એક સૂક્ષ્મ શરીર પ્રાપ્ત થયું.
હવે યમદૂતો દ્વારા યમલોકની નવી યાત્રા માટે પ્રસ્થાન કર્યું. અંતે તેને પિતૃઓનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. મિત્રો, હવે ભગવાન શ્રીકૃષ્ણે કથા સમાપ્ત કરીને નારદ મુનિને કહ્યું, હે નારદ, જે પુત્ર પોતાના પિતૃઓના મૃત્યુ પછી વિધિપૂર્વક તેમનું કર્મક્રિયા, શ્રાદ્ધ અને પિંડદાન કરે છે, તો તે આત્મા ગતિને પ્રાપ્ત થાય છે, તેમજ તેને મુક્તિ પણ મળે છે અને તે આત્માને સ્વર્ગનું સુખ પણ પ્રાપ્ત થાય છે. આથી હે નારદ મુનિ, મૃત્યુ પછી પિંડદાન અને શ્રાદ્ધનું મહત્વ છે. જે મનુષ્ય પોતાના પિતૃઓના મૃત્યુ પછી તેમનું કર્મક્રિયા, શ્રાદ્ધ અને પિંડદાન નથી કરતો, તે પ્રેત યોનિના કષ્ટો ભોગવે છે અને તે આત્માને મુક્તિ પણ પ્રાપ્ત નથી થતી. તે આત્મા હંમેશા ભટકતો રહે છે.
મિત્રો, નારદ મુનિએ ભગવાન શ્રીકૃષ્ણની કથા સાંભળીને હાથ જોડીને પ્રણામ કર્યું અને કહ્યું, હે પ્રભુ, હવે હું સમજી ગયો છું કે મૃત્યુ પછી પિંડદાન અને શ્રાદ્ધ કરવું શા માટે જરૂરી છે. હું આ જ્ઞાનને આખા સંસારમાં ફેલાવીશ અને જે પુત્ર પોતાના પિતૃઓનું શ્રાદ્ધ અને પિંડદાન નથી કરતો તેને આ જ્ઞાન મળશે. મિત્રો, ગરુડ પુરાણ હિન્દુ ધર્મનો એક એવો મહત્વપૂર્ણ ગ્રંથ છે જે મૃત્યુ પછી થતા તમામ ક્રિયાકર્મોનું સંપૂર્ણ વિગતે વર્ણન કરે છે. મૃત્યુ પછી પિંડદાન અને શ્રાદ્ધ વિના આત્માને મુક્તિ મળતી નથી. તે આત્મા હંમેશા ધરતી પર જ ભટકતો રહે છે. મિત્રો, આ શરીર નશ્વર છે, તેમાં રહેતો સૂક્ષ્મ આત્મા અનંત, અમર, અજર છે. તે ન તો ક્યારે મરે છે, ન તો નષ્ટ થાય છે. આપણા સત્યકર્મો દ્વારા જ આત્માને મુક્તિ મળે છે અને તે ગતિને પ્રાપ્ત થાય છે, તેમજ તે પૂર્ણ જન્મના ચક્રમાં પ્રવેશ કરે છે. આ જીવન એક દુર્લભ અવસર છે જેને આપણે સાચી દિશામાં લઈ જઈને આત્માને મોક્ષ તરફ અગ્રસર કરાવી શકીએ છીએ. મિત્રો, ગરુડ પુરાણ દ્વારા જણાવેલી તમામ બાબતોને અવશ્ય ધ્યાનમાં રાખો અને તમારા પિતૃઓના આત્માની શાંતિ માટે મૃત્યુ પછી તેમનું વિધિપૂર્વક કર્મક્રિયા કરો. આનાથી તમારું આગળનું જીવન અત્યંત સુખમય થશે અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, ચાલો હવે જાણીએ કે જન્મ લેતાની સાથે જ કોઈ પણ બાળક શા માટે રડવા લાગે છે. જ્યારે જીવ મૃત્યુલોકમાં જન્મ લે છે ત્યારે તેની સ્મૃતિ શૂન્ય હોય છે. તે ન તો કોઈ વસ્તુને જાણે છે, ન તો કોઈને ઓળખે છે. બાળક માતાના ગર્ભમાંથી બહાર આવે એટલે તરત જ રડવાનું શરૂ કરી દે છે. શું તે આ રીતે પીડામાં રડે છે કે પછી તેનું કોઈ અન્ય કારણ પણ છે જેને આપણે સમજી શકતા નથી? શું તમે પણ ક્યારે વિચાર્યું છે કે આખરે બાળક જન્મ લીધા પછી તરત જ રડે છે શા માટે? આની પાછળનું ચોક્કસ કારણ શું છે? હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર આની પાછળ એક પૌરાણિક કથાની માન્યતા છે, જેનું વર્ણન વિષ્ણુ પુરાણમાં મળે છે. મિત્રો, આ એક એવો પ્રશ્ન છે જેનો સાચો જવાબ આપણે બધા જાણવા માંગીએ છીએ. શિશુના જન્મ થતાં જ રડવાનું કારણ વિજ્ઞાન એક સ્વાભાવિક અને આવશ્યક પ્રક્રિયા માને છે. તો મિત્રો, ચાલો આ વિડીયોમાં સૌથી પહેલા બાળકના રડવાને લઈને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ સમજીએ અને પછી હિન્દુ ધર્મશાસ્ત્રોમાં વર્ણવેલી તે પૌરાણિક કથા વિશે જાણીશું જેનો ઉલ્લેખ વિષ્ણુ પુરાણમાં મળે છે. મિત્રો, નવા જીવનની પ્રક્રિયા પુરુષ અને સ્ત્રીના સંગમથી શરૂ થાય છે, જેના પરિણામે જીવને સ્ત્રીના ગર્ભમાં નવા શરીરના રૂપમાં સ્થાન મળે છે. જ્યાં સુધી બાળક માતાના ગર્ભમાં રહે છે ત્યાં સુધી તે સાંસારિક દુનિયાથી અજાણ હોય છે. માતાના ગર્ભમાં તે જીવંત તો હોય છે, પરંતુ તે શ્વાસ લેતું નથી. તેના શરીરને ખોરાક, પાણી વગેરે ગર્ભનાળ દ્વારા મળતું રહે છે. બાળકના ફેફસા બની જાય છે, પરંતુ તે ઉપયોગમાં આવતા નથી. બાળક માતાના ગર્ભમાં એક પાતળી ઝીણી પટલની અંદર બંધ હોય છે, જેમાં પ્રવાહી ભરેલું હોય છે. આ પ્રવાહીને વૈજ્ઞાનિકો ફ્લુઇડ કહે છે. આ જ પ્રવાહી બાળકના મુખ, શ્વાસનળી અને ફેફસા સુધી પહોંચી જાય છે.
પરંતુ જ્યાં સુધી બાળક માતાના ગર્ભમાં રહે છે ત્યાં સુધી આ પ્રવાહીથી બાળકને કોઈ તકલીફ થતી નથી, બલકે આ જ પ્રવાહીના કારણે તે માતાના ગર્ભમાં સુરક્ષિત રહે છે. પ્રસવની ક્રિયા માતા અને બાળક બંને માટે પીડાદાયક હોય છે. બાળક ખૂબ જ સાંકડા માર્ગમાંથી બહાર આવીને આ દુનિયામાં પ્રવેશે છે. જે ક્ષણે બાળક માતાના ગર્ભમાંથી બહાર આવીને આ સંસારમાં પ્રવેશે છે, તેની આસપાસનું વાતાવરણ બદલાઈ જાય છે. હવે શિશુને જીવંત રહેવા માટે શ્વાસની જરૂર હોય છે. શિશુના ફેફસા પ્રથમ વખત કામ કરવાનું શરૂ કરે છે, પરંતુ ફેફસામાં તે જ પ્રવાહી પહેલેથી જ ભરેલું હોય છે, જેને બહાર નીકળવું બાળકના સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી હોય છે. આથી ડોક્ટરો બાળકની ડિલિવરી થતાં જ ગર્ભનાળ કાપી નાખે છે અને બાળકને ઊંધું કરીને તેના મુખમાંથી આ પ્રવાહી બહાર કાઢે છે. આવી આકસ્મિક પરિસ્થિતિમાં બાળક પ્રથમ વખત રડે છે. રડવાની પ્રક્રિયા દરમિયાન બાળક ઊંડો શ્વાસ લે છે, જેથી હવા ફેફસામાં પ્રવેશે છે અને ફેફસામાં ભરેલું પ્રવાહી બહાર નીકળી જાય છે. આથી બાળકનું પ્રથમ વખત રડવું એ બાળકના સ્વસ્થ હોવાનો સંકેત છે. જો બાળક જાતે રડે નહીં તો ડૉક્ટર બાળકની પીઠ પર હળવા હાથે થપકી મારીને તેને રડાવવાનો પ્રયાસ કરે છે, જેથી ફેફસામાં હવા જઈ શકે અને પ્રવાહી બહાર આવે. બાળકના મગજને યોગ્ય રીતે કામ કરવા માટે અને બાળકના શરીરને સુચારુ રૂપે કાર્ય કરવા માટે ઓક્સિજનની જરૂર હોય છે.
જે બાળકોના ફેફસામાંથી પ્રવાહી નીકળી શકતું નથી તેમના ફેફસામાં પૂરતી હવા પહોંચી શકતી નથી. આવું થવું બાળકના જીવન માટે જોખમી બની શકે છે અને મગજને પૂરતો ઓક્સિજન ન મળવાને કારણે તેમને કોઈ પ્રકારની માનસિક બીમારી પણ થઈ શકે છે. તો મિત્રો, આ વાતો હતી વિજ્ઞાનની. હવે જાણીએ કે જન્મ થતાં જ બાળકના રડવા અંગે ધર્મમાં શું લખ્યું છે. શિશુ જ્યારે પ્રથમ વખત રડે છે ત્યારે તેનું રડવાનું સ્વર આ રીતે સંભળાય છે, જાણે તે પૂછી રહ્યું હોય, હું ક્યાં છું, હું ક્યાં છું? વિષ્ણુ પુરાણ અનુસાર જ્યારે બ્રહ્માજી સૃષ્ટિની રચના કરી રહ્યા હતા ત્યારે તેમણે પોતાના જેવા પુત્રને જન્મ આપવાનો વિચાર કર્યો. તેમની માયાથી તેમની ગોદમાં એક માયાવી બાળક પ્રગટ થયું. આ બાળક રડતા રડતા બ્રહ્માજીની ગોદમાં ઉછળકૂદ કરવા લાગ્યું. જ્યારે બ્રહ્માજીએ તે બાળકને આનું કારણ પૂછ્યું તો તે બાળકે પ્રશ્ન કર્યો, હું કોણ છું? હું ક્યાં છું? મારું નામ શું છે? આના પર બ્રહ્માજીએ કહ્યું, જન્મ થતાં જ તે રડવાનું શરૂ કરી દીધું, તેથી હું આજથી તારું નામ રુદ્ર રાખું છું. એવી માન્યતા છે કે આ બાળકના જન્મ પહેલાં કોઈ બાળકે રડવાનું શરૂ કર્યું ન હતું. આવી પૌરાણિક માન્યતા છે કે ત્યારથી જન્મ પછી બાકીના બાળકોમાં પણ રડવાનો નિયમ બની ગયો. તો મિત્રો, શું તમને બાળકના રડવાનું કારણ પહેલેથી જ ખબર હતું? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને આગળ તમે કયા વિષય પર વિડીયો જોવા માંગો છો તે પણ અમને જરૂર જણાવો અને આજના આ વિડીયો વિશે તમારો શું અભિપ્રાય છે અમને કોમેન્ટમાં જરૂર જણાવો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.